જે સતત 24મા વર્ષે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા સ્થાપિત કરવામાં આવી છે, જેના દર્શનને કરીને લોકો અભિભૂત થયા હતા. કચ્છમાં ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા દર વર્ષે ગણેશજીની વિશાળ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. 15 ફૂટ ઊંચી આ મૂર્તિ ઘાસ અને માટીમાંથી બનાવવામાં આવી છે. અહીં ગણેશોત્સવ દરમિયાન વરસાદ પડે તો પણ પંડાલમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે તેવી વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે 15 ફૂટ ઊંચી ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા સ્થાપિત કરવામાં આવેલી આ મૂર્તિ સમગ્ર કચ્છમાં સૌથી વિશાળ ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે. આમ તો માટે કચ્છ નહીં પરંતુ ગુજરાતમાં સૌથી મોટી ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ભુજમાં સ્થાપિત કરવામાં આવી છે. ફ્રેન્ડ્સ ગ્રુપના પ્રમુખ રાહુલ ગોરે જણાવ્યું હતું કે સતત 24મા વર્ષે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા ભુજમાં ગણેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગણેશજીની 15 ફૂટ ઊંચી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ઘાસ અને માટીમાંથી બનાવવામાં આવે છે, તો મૂર્તિ માટે વિશાળ પંડાલ પણ તૈયાર કરવામાં આવ્યો છે. જ્યારે મૂર્તિમાં પર્યાવરણને કોઈ પણ નુકસાન ન થાય તે રીતે ઇકો ફ્રેન્ડલી અને વેજીટેબલ રંગોથી બનાવવામાં આવી છે.
ફ્રેન્ડ્સ ગ્રુપ છેલ્લા 24 વર્ષથી, એટલે આ 24મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. ગણેશ ઉત્સવનું આયોજન કરી રહ્યું છે. લગભગ 2010થી અમે ગણપતિ બાપાની એક વિશાળ પ્રતિમાનું, ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરીએ છીએ, જે મૂર્તિ ઘાસ, વાંસ અને માટીથી બનવામાં આવે છે. દરરોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે દેશભક્તિના કાર્યક્રમો પણ અહીં યોજવામાં આવે છે. આ મૂર્તિ 15 ફૂટ ઊંચી અને 10 ફૂટ પહોળી છે. આ મૂર્તિ સમગ્ર ઘાસ, વાંસ અને માટીથી બનેલી છે. કોઈ પણ પ્રકારનો એનામાં કેમિકલ નથી, જેનાથી કોઈ પણ જળજીવોને નુકસાન ન થાય. આ મૂર્તિનું વિસર્જન પણ એક વિશિષ્ટ પ્રકારે કરવામાં આવે છે. ભુજથી માંડવી તરફ અમે પ્રયાણ કરી અને માંડવી મધદરિયે લગભગ 3થી 4 કિલોમીટર અંદર આ મૂર્તિને લઈ જઈને પછી એનું વિસર્જન કરવામાં આવે છે.
ઉલ્લેખનીય છે કે દર વર્ષે ભુજમાં બિરાજતા ફ્રેન્ડ્સ ગ્રુપના ગણેશના દર્શન કરવા માટે ભક્તો ભુજ ઉપરાંત આસપાસના ગામડાઓ અને તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. આ પંડાલમાં અંદાજિત 7,000થી 8,000 જેટલા ભાવિક ભક્તોનો સમાવેશ થઈ શકે તેવો વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. તો 9 દિવસીય ગણેશોત્સવમાં દરરોજ મહાઆરતી ઉપરાંત અહીં રાસ ગરબા, ડાન્સ કોમ્પિટિશન, ડાયરો, મ્યુઝિકલ હાઉઝી, શ્રી ગણપતિ મહાપૂજા એવં સામૂહિક અથર્વ શીર્ષ પાઠ અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ગણેશોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિકો અને રાજકીય, સામાજિક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે.
વેરાવળમાં ગોત્રેજવાળા ગણેશ મિત્ર મંડળ દ્વારા 10 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ યુવાનોએ રાત દિવસ મહેનત કરી શ્રીનાથજીની સ્વરૂપ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરી હતી.
વેરાવળમાં ગોત્રેજવાળા ગણેશ મિત્ર મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે અને લગભગ છેલ્લા 10 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ યુવાનો પોતે બનાવી અને સ્થાપના કરે છે. ત્યારે આ વર્ષે પણ મંડળના 15 જેટલા યુવાનોએ એક મહિનાની મહેનત કરી વાંસની પટ્ટી, મખમલ, ડાયમંડ, કાપડ જેવી વસ્તુઓનો ઉપયોગ કરી શ્રીનાથજી સ્વરૂપ ગણપતિ તૈયાર કરી ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરી છે અને પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવશે.
છેલ્લા 15 વર્ષથી ગણેશજીની સ્થાપના કરીએ છીએ. અમારું એડ્રેસ છે વેરાવળ ભોઈ સોસાયટી, ગોત્રેજ પાસે ભૈરવનાથ ચોકવાળી ગલી. અમે છેલ્લા દસક વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીએ છીએ. એમ આ વખતે પણ શ્રીનાથજી સ્વરૂપ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલી છે. તેમાં અમે વાંસની પટ્ટી, મખમલનું કાપડ અને મતલબ ડાયમંડ અને એવું બધી વસ્તુ, ઇકો ફ્રેન્ડલી વસ્તુનો ઉપયોગ કરેલ છે. આ મૂર્તિ બનાવવામાં અમને ઓછામાં ઓછા મહિના દિવસની મહેનત લાગેલ છે અને આ મૂર્તિ બનાવવામાં ઓછામાં ઓછા અમારા 15થી 17 જણાના ગ્રુપ મેમ્બરોનો સહકારથી એમાં મૂર્તિ બનાવેલી છે અને 5 દિવસ માટે રાખશું, પાંચમા દિવસે વિસર્જન કરી દઈશું. આ મૂર્તિ બનાવવાનો, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાનો અમારો મુખ્ય હેતુ એ છે કે આ મૂર્તિ આપણે જ્યારે દરિયામાં વિસર્જન કરીએ ત્યારે જે દરિયાની જીવસૃષ્ટિ છે એમને બી ખોરાક મળી રહે અને પર્યાવરણનો બી બચાવ રહે. અને આ મેસેજ અમે મતલબ સમાજમાં અને સર્વ જ્ઞાતિને બી આપીએ છીએ કે બધી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવે અને પર્યાવરણનું જતન કરે.
ત્યારે દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓ પણ આ મંડળથી પ્રેરાઈને લોકોને સંદેશ આપે છે કે પર્યાવરણનું પ્રદૂષણ અને આસ્થા જાળવી રાખવા માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિ જ દરેક જગ્યાએ સ્થાપિત કરવા જોઈએ.
વ્યારાના શ્રી સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા પણ ભગવાન ગણેશજીના ભક્તિભાવપૂર્વક સેવા સાથે લોકસેવાનું કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં ગણેશ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગણેશ ઉત્સવને સેવા ઉત્સવ તરીકે પણ સેવાભાવી લોકો ઉજવણી કરતા હોય છે. ત્યારે વ્યારાના શ્રી સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા પણ ભગવાન ગણેશજી ભક્તિભાવપૂર્વક સેવા સાથે લોક સેવાનું કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધર્મપ્રેમી યુવાનો ભગવાન ગણેશજીના ઉત્સવની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે અને તે ઉત્સવ આવતાની સાથે યુવાનો શ્રી ગણેશ મહોત્સવને ખૂબ આસ્થાપૂર્વક ઉત્સવને ઉજવે છે.
અમારા મંડળમાં છેલ્લા ઘણા વર્ષોથી ગણેશ ચતુર્થી દરમિયાન વિવિધ સામાજિક અને સેવાકીય કાર્યક્રમો અવારનવાર કરવામાં આવી રહ્યા છે. 10 દિવસ દરમિયાનનો આ ગણેશ ઉત્સવ અમે સેવા ઉત્સવ તરીકે પણ ઉજવી રહ્યા છે. આજે આ ગણેશ ઉત્સવના બીજા દિવસે અમારા મંડળમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અમારા મંડળના સભ્યો અને વ્યારાનગરના ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉત્સાહથી જોડાઈ રહ્યા છે. આ કેમ્પમાં અમે 50થી વધારે બોટલનો ટાર્ગેટ રાખ્યો છે અને આવતીકાલે આયુષ્માન ભારત કાર્ડનો કેમ્પ છે અને એ રીતે રોજે રોજ દસે દસ દિવસ અલગ અલગ એવી સામાજિક કાર્યક્રમોનું આયોજન અમે કરેલું છે, જેના થકી આ ઉત્સવ ધાર્મિકતાની સાથે અમે સેવાકીય કાર્યો સાથે લોકોને પણ કંઈક ને કંઈક રીતે રાહત થાય તે માટેનું અમારું આયોજન છે.
આ સાઈનાથ સેવા મંડળ દ્વારા દર વર્ષે આ લોકો બ્લડ ડોનેશનનો જે કેમ્પ રાખે છે એ ખૂબ સરાહનીય છે અને આ વિસ્તારની પબ્લિકને જે લોહીની જરૂરત પડે છે એ પહોંચી વળવા માટે આ લોકો જે કંઈ કામ કરે છે એ ખૂબ જ એમ કે આનંદમય છે. અને હવે આ લોકોના જે અમે જે એ લોકોને સલાહ આપી છે એ પ્રમાણે એ લોકોને જરૂર પડે ત્યારે પણ એ લોકો બ્લડ આવીને આપી જાય છે. એટલે કેમ્પમાં દાખલા તરીકે એક એક વર્ષની જરૂર પડતી હોય તો એ લોકો 6 મહિને પણ આપવા આવી જાય છે. એટલે એ રીતે પણ એ લોકો આ બ્લડ ડોનેશન અંગેનું ખૂબ ઉમદા કામ કરી રહ્યા છે.
વ્યારા નગરના કાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી સાંઈનાથ ગણેશ મંડળના સભ્યો દ્વારા 10 દિવસ ભગવાન ગણેશજી ભક્તિભાવપૂર્વક સેવા સાથે લોક સેવાનું કાર્ય હાથ ધર્યું છે, જેમાં 10 દિવસ સુધી લોક જાગૃતિ સહિત લોકોને સમર્પિત કાર્ય કરવાનું નક્કી કર્યું. જેમાં સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 51થી વધુ રક્તની બોટલો એકત્રિત કરવામાં આવી હતી.
વેરાવળમાં ભાવના સોસાયટી ખાતે સતીમા યુવા ગ્રુપ દ્વારા 11 વર્ષથી અનોખા ગણપતિ બનાવી સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે 3000 જેટલી ચોકલેટની લોલીપોપનો ઉપયોગ કરી ગણપતિ બનાવી સ્થાપના કરવામાં આવી.
વેરાવળમાં ભાવના સોસાયટીના સતીમા યુવા ગ્રુપના સભ્યો છેલ્લા 11થી વધુ વર્ષથી અનોખી ગણેશ ભક્તિ કરી અને ગણેશોત્સવ મનાવે છે. ખાસ કરીને આજના આધુનિક યુગમાં જ્યારે પીઓપી અને વિકરાળ સ્વરૂપના ગણપતિની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે આ ગ્રુપના 20 જેટલા યુવાનો 10થી 15 દિવસ મહેનત કરી અને તૈયાર કરે છે ઇકો ફ્રેન્ડલી ગણપતિ, જેની સ્થાપના કરી અને 5 દિવસ બાપ્પાની ભક્તિ કરે છે. આ વર્ષે આ યુવાનોએ થર્મોકોલ, મુલતાની માટી અને 3000 જેટલી ચોકલેટ લોલીપોપનો ઉપયોગ કરી ગણપતિ બનાવી અને તેની સ્થાપના કરી છે. 5 દિવસ સુધી ગણપતિની સેવા અને ભક્તિ યુવાનો ઉપરાંત આસપાસના સ્થાનિકો કરશે.
અમે હર વર્ષે ઇકો ફ્રેન્ડલી કરીએ છીએ અને નવી નવી થીમમાં કરીએ છીએ. અમારા ગ્રુપને આખરે એવો વિચાર આવ્યો કે આપણે લલીપોપના ગણપતિ કરીએ, લલીપોપ ચોકલેટ આવે એના ગણપતિ છે. અને આની અંદર અમે થર્મોકોલ, મુલતાની માટી એ વાપરી અને આ વસ્તુ કરેલ છે. અને આશરે લલીપોપ છે ને 3000 લલીપોપ આવ્યા છે. અને આશરે મૂર્તિનો ખર્ચો છે 8થી 9 હજાર રૂપિયાનો ખર્ચો છે. અને આ મૂર્તિ અમને કરવામાં 8થી 10 દિવસ થયેલા છે. અને પર્યાવરણને ધ્યાનમાં રાખી અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલી છે, કારણ કે દરિયામાં આનું વિસર્જન કરવાથી આપણે જીવજંતુને ખોરાકી મળી રહી અને પ્રદૂષણ ન ફેલાય. અમે તો લોકોને અપીલ કરીએ છીએ કે તમે લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવો.
શહેરના અનેક વિસ્તારોમાંથી લોકો આ અદ્ભુત ગણપતિના દર્શન કરવા ઉમટી પડે છે. ઉપરાંત આસપાસના લોકો ભેગા મળીને સવાર અને સાંજે ગણપતિ બાપ્પાની આરતી કરે છે. પાંચમા દિવસે બાપ્પાનું વિસર્જન કરવામાં આવે છે.
આગામી ભાદરવી પૂનમના મેળાને લઈ લાખો માતા ભક્તો પગપાળા અંબાજી જતા હોય છે, ત્યારે ભાદરવી પૂનમના મેળા પૂર્વે અરવલ્લી જિલ્લાના રાજમાર્ગો જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે.
અંબાજી ભાદરવી પૂનમ મેળો 2024ની હવે ગણતરીના દિવસો છે. રસ્તાઓ બોલ મારી અંબે જય જય અંબે નાદથી ગુંજી રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળા વચ્ચે આવેલું તીર્થધામ અંબાજી 51 શક્તિપીઠોમાંનું એક છે. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાની વહીવટી તંત્ર દ્વારા ભવ્ય તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મંદિરને લાઇટોથી ઝગમગાટ કરી શણગારવામાં આવ્યું છે. ભારતભરમાં ભાદરવી પૂનમે ભક્તો દર્શન માટે પગપાળા આવી પહોંચશે. તમને જણાવી દઈએ કે 18 સપ્ટેમ્બર 2024 ભાદરવી પૂનમ છે. પગપાળા સંઘોએ અંબાજી તરફ જવા શરૂ થઈ ગયા છે. રસ્તાઓ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. અંબાજી ખાતે 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજનાર છે. ત્યારે ભાદરવી પૂનમના મેળા પૂર્વે અરવલ્લી જિલ્લાના રાજમાર્ગો જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ત્યારે પદયાત્રીઓ માટે ઠેર ઠેર વિસામાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર મોડાસાના ચારણવાડા ખાતે વિસામો શરૂ કરવામાં આવ્યો. વિસામાના ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી ભીખુસિંહ પરમાર, કિરણસિંહ પરમાર, રણજીતસિંહ પરમાર, બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા સહિત આયોજકો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અહીંયા માતા ભક્તો માટે ચા નાસ્તો અને જમવા સહિત મેડિકલ જેવી સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જેનો માતા ભક્તો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો 7 દિવસ ચાલશે. ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધી આ મેળો યોજાશે. લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શને આવશે.
જય અંબે, જય અંબે, જય અંબે. અત્રે મરડિયા મુકામે અમે સતત બીજા વર્ષે અંબાજી તથા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું એક આયોજન કરીએ છીએ. તેમાં પદયાત્રીઓનું જમવાનું, નાસ્તો, ચા પાણી બધું અમે અહીંયા આપીએ છીએ.
પદયાત્રીઓના રસ્તામાં સેવા મળવી એ પણ જરૂરી છે, કારણ કે હું એ છેલ્લા 28-29 વર્ષથી હું ચાલતો જાઉં છું, એટલે મને પોતાને પણ આનો અનુભવ છે. એટલા માટે સેવા કેમ્પ એ ખૂબ જરૂરી છે પદયાત્રીઓ માટે. અને સેવા કરવાથી મને એક અનેરો આનંદ પણ મળે છે અને માતાની ભક્તિ કરવાનો એક મોકો મળ્યો છે આ રીતે. એટલે મેં આ સેવાનું આયોજન કરીએ છીએ અને સૌની સેવા કરીએ છીએ અમે.
ઉલ્લેખનીય છે કે અરવલ્લીની ગિરિમાળા વચ્ચે આવેલું તીર્થધામ અંબાજી 51 શક્તિપીઠોમાંનું એક છે. તંત્ર ચુડામણીમાં આ 51 શક્તિપીઠોનો ઉલ્લેખ જોવા મળે છે. આ સર્વે શક્તિપીઠોમાં આરાસુરના અંબાજી ખાતે આવેલ શક્તિપીઠ પ્રાચીન શક્તિપીઠોમાં શિરમોર સમાન છે, કારણ કે અહીં માતાનું હૃદય પડ્યું હતું.
દાદરાનગર હવેલીમાં જિલ્લા પંચાયતમાં જનરલ બોડી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદરાનગર હવેલી જિલ્લા પંચાયત કચેરીના હોલમાં જનરલ બોડી મિટિંગ જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
દાદરા નગર હવેલી જિલ્લા પંચાયતમાં જનરલ બોડી મિટિંગનું આયોજન કરાયું હતું. દાદરા નગર હવેલી જિલ્લા પંચાયત કચેરીના હોલમાં જનરલ બોડી મિટિંગ જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવી હતી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પીએમએવાય ગ્રામીણ યોજના હેઠળ કાચા મકાનોની નોંધણી માટે મંત્રાલયની સલાહ મુજબ જિલ્લા પંચાયત હેઠળ ચાલતી તમામ યોજનાઓને જીઆઈએ તરફથી વહીવટી સહાય પૂરી પાડવા બાબતે ગ્રામ પંચાયત અને મામલતદાર દ્વારા આવકવેરાનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. જોકે માત્ર એક ઓથોરિટીએ આવકનું પ્રમાણપત્ર આપવું જોઈએ. રાશન કાર્ડ, શાળા શિષ્યવૃત્તિ અને પેન્શન આપવા માટે મામલતદારને બદલે ગ્રામ પંચાયતમાંથી આવકનું પ્રમાણપત્ર ફરજિયાત રહેવું જોઈએ. પીડબ્લ્યુડી વિભાગના કર્મચારીઓના પગારમાંથી પીએફ કાપવા બાબતે પ્રદેશના તમામ 70 ગામોમાં 100% ડોર ટુ ડોર અને ઔદ્યોગિક સૂકો અને ભીનો કચરો એકત્ર કરવામાં આવે છે અને આ તમામ વાહનોનું કવરેજ જીપીએસ આધારિત મોનિટરિંગ થાય અને સ્વચ્છતા અને સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ, યુટી પેન્શન વિશે અને સમય પર પેન્શન મળી રહે એની સમાજ કલ્યાણ વિભાગને નિર્દેશ આપવામાં આવ્યા. જિલ્લા પંચાયત અંતર્ગત ચાલતી તમામ યોજના પીએમએવાય, એનઆરએલએમ, મનરેગા, એબીપી, એસબીએમ વગેરેને ગ્રાન્ટ ઇન એડથી વહીવટી સમર્થન આપવામાં આવી. ડિફેન્સ એક્ટ, સર્વિસમેન હાઉસ ટેક્સની માફી માટેના લાભની ચર્ચા કરવામાં આવી.
नगरपालिका और मेडिकल डिपार्टमेंट के साथ मिलकर हमारे लोकल्स में जो भी घर घर हम लोग ड्राई डे फ्राइडे का एक मुहिम हम लोग चला रहे हैं, जो हम पिछले साल भी हम लोग ने चलाया था।
आपने देखा होगा कि पिछले साल डेंगू के केसेस बहुत ज़्यादा थे, लेकिन कंपेयर टू लास्ट ईयर इस साल डेंगू के केसेस में बहुत बहुत ही ज़्यादा गिरावट है। फिर भी हम लोग एहतियात बरत रहे हैं और हम लोगों ने स्टाफ भी हायर किया है, जिसको हम ब्रीडिंग चेकर्स बोलते हैं, जो घर घर जाकर घरों में चेक करते हैं।
अभी जैसा कि आप सबको मालूम, हमने एक दो हफ्ते से चालू किया हुआ है Friday dry day. Friday dry day का मतलब ये है कि हर शुक्रवार को जहाँ कहीं भी पानी इकट्ठा हो रखा है उन सबको खाली कर देना है। इसका मुख्य पर्पज़ ये रहता है कि कहीं पे भी लार्वा ना रहे। वो लार्वा नहीं रहेंगे तो डेंगू के जो मच्छर हैं वो भी नहीं पनपेंगे और डेंगू होने की संभावनाएं बहुत कम हो जाएगी। तो आप सभी लोगों से ये अनुरोध है कि इस मुहिम में आप सब साथ दें, अपने आसपास के सभी एरिया में फ्राइडे ड्राई डे मीन्स हर शुक्रवार को जहाँ कहीं भी पानी इकट्ठा हो उसको खाली कर दें।
જિલ્લા પંચાયતના તમામ કર્મચારીઓને અટલ પેન્શન યોજનામાં આવરી લેવા બાબતે સરપંચો અને જિલ્લા પંચાયત સભ્યોને સૌર પ્રકાશના નવા જોડાણ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ દામજીભાઈ કુરાળા, સાંસદ કલાબેન ડેલકર, સીઈઓ અરુણ ગુપ્તા, ઉપપ્રમુખ વંદનાબેન પટેલ, વિકાસ અને આયોજન અધિકારી પંકજસિંહ પરમાર, શિક્ષણ અધિકારી, જિલ્લા પંચાયત સભ્યો, સરપંચ, અધિકારી અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
ધારાસભ્ય સેજલબેન રાજીવકુમાર પંડ્યા દ્વારા રેન્જ આઈજીને પત્ર મોકલવામાં આવ્યો છે, જેમાં તેમણે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે ગુસ્સો વ્યક્ત કર્યો છે. ભાવનગરના પૂર્વ ધારાસભ્ય સેજલબેન રાજીવકુમાર પંડ્યાએ રેન્જ આઈજીને પત્ર લખી શહેર અને જિલ્લાવાર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ વિશે ઉદબિદાર વ્યક્ત કર્યો છે. પત્રમાં ધારાસભ્યે જણાવ્યું છે કે છેલ્લા કેટલાય દિવસોથી ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે.
અનુસંધાન મુજબ પત્રમાં ધારાસભ્યએ જણાવ્યું છે કે રાત્રે કેટલીક ચોક્કસ જગ્યાઓએ, જેમ કે દુકાનો અને રેસ્ટોરન્ટો, પોલીસ દ્વારા બંધ કરવામાં આવી રહી છે. તેમણે આ ચિંતાને ઉઠાવી છે કે ગુજરાત સરકાર દ્વારા લાવવામાં આવેલ શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ દુકાનો અને રેસ્ટોરન્ટો 24 કલાક ખુલ્લા રહેવા માટે કાયદાકીય પરદા છે. સેજલબેન પંડ્યાની રજૂઆત અનુસાર પોલીસ દ્વારા આ એક્ટના કાયદાને બગાડવામાં આવી રહ્યું છે અને તેઓએ આ પ્રક્રિયા દ્વારા કાયદા અને વ્યવસ્થા જાળવવાની સવલતોનો આહવાન કર્યો છે. ધારાસભ્યએ આ માટે તાત્કાલિક પગલાં લેવા અને કાયદા અને વ્યવસ્થા જાળવવા માટે નિવેદન આપ્યું છે. આ સાથે તેઓએ જણાવ્યું છે કે પોલીસને સરકાર દ્વારા ઘડેલા કાયદાઓનું સન્માન કરવું જોઈએ અને તેમાં સજાગ રહેવું જોઈએ.
ભાવનગર શહેર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ દ્વારા, એસોસિએશન દ્વારા અમને એક પત્ર લખવામાં આવેલો કે રાત્રે 11 વાગે એ લોકોને પોલીસ દ્વારા હોટલને રેસ્ટોરન્ટ બંધ કરી દેવામાં આવે છે. એ જ રીતના આમ પબ્લિકમાંથી પણ ઘણી અમને ફરિયાદો આવેલી કે અમે રાત્રે પરિવાર સાથે 9 વાગ્યા પછી લોકો ઓફિસથી કે ધંધાથી આવતા હોય અને પરિવાર સાથે બહાર નીકળતા હોય છે અને બંધ કરાવી દેવામાં આવે છે. એ જ રીતના આપણું ભાવનગર શહેર છે એ એક એવું મધ્યમાં આવેલું છે, જેમ કે અહીંયા એસટી સ્ટેન્ડ છે તો આખા જિલ્લાના લોકો અહીંયાથી અવર જવર કરતા હોય છે, એટલે રાત્રે પણ ટ્રાફિક હોય છે. એ જ રીતના આપણી સિવિલ હોસ્પિટલ જ્યાં આખા ભાવનગર જિલ્લાના લોકો આવતા હોય છે, તો એમના સગાવાલા દ્વારા પણ અવારનવાર અમને એવી રજૂઆતો મળતી હતી કે રાતના 11 વાગે બધું બંધ થઈ જાય છે ને અમને હેરાનગતિ ખૂબ પડે છે. એટલા માટે એક પત્ર લખવામાં આવેલો. અને ખાસ તો the Gujarat Shop and Establishment Act મુજબ સરકારે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની નીતિને પ્રોત્સાહિત કરવાનું અમે પોલીસને જણાવેલ છે.
આ પત્રને લખી શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અનુસાર યોગ્ય પગલાં લેવાના આશ્વાસન સાથે પ્રજાજીવનને સુરક્ષિત રાખવા માટે શક્ય તેટલા પ્રયાસો કરવા અનુરોધ કર્યો છે. પત્રને લઈને સરકાર અને પોલીસ તંત્રમાંથી સમાધાનની અપેક્ષા રાખવામાં આવી રહી છે.
સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઉપર સ્કૂલ સંચાલકો દ્વારા માર મારવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે વેરાવળ સ્થિત એક ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને સ્કૂલમાં પૂર્વગ્રહ રાખીને વિદ્યાર્થીને ગાલના ભાગે વિદ્યાર્થીને ઝાપટો મારતા વિદ્યાર્થીને કાનના ભાગે દુખાવો થતા વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ જવાયો હતો. વિદ્યાર્થીના પિતા દ્વારા આ બાબતે હોસ્પિટલમાંથી સ્થાનિક પોલીસને જાણ કરી આ બાબતે પોલીસ ફરિયાદ માટે અરજી આપી ટીચર અને સ્કૂલ સંચાલકો વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માંગ કરી છે.
વેરાવળ સ્થિત એક ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને સ્કૂલમાં પૂર્વગ્રહ રાખીને વિદ્યાર્થીને ગાલના ભાગે વિદ્યાર્થીને ઝાપટો મારતા વિદ્યાર્થીને કાનના ભાગે દુખાવો થતા વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ જવાયો હતો. ત્યાં તેના પિતા દ્વારા તેના પુત્રને પૂછતા તેને જણાવ્યું, એ મારા ટીચરે મને 4 ઝાપટ મારી છે તેમ તેના પિતાને જણાવતા તેના પિતા દ્વારા આ બાબતે હોસ્પિટલમાંથી સ્થાનિક પોલીસને જાણ કરી આ બાબતે પોલીસ ફરિયાદ માટે અરજી આપી ટીચર અને સ્કૂલ સંચાલકો વિરુદ્ધ કાયદેસર પગલાં લેવા માંગ કરી છે.
મારો છોકરો કેવલ આદિત્ય બિરલા સેકન્ડરીમાં ભણે છે અને આજે સ્કૂલે સવારે એનો ફોન આવ્યો સ્કૂલેથી છોકરાનો, ત્યારે હું એને સ્કૂલે લેવા ગયો તો એને કાનમાં દુખતું હતું. ત્યાંથી સ્કૂલેથી રજા લઈને હું દવાખાને સિવિલ હોસ્પિટલ એને લઈ ગયો. ત્યારે એને મેં પૂછ્યું કે દીકરા, તને આવી રીતના કેમ દુખાવો થયો? તો એમ કીધું કે મને આ 2 દિવસ પહેલાં જે ટીચરે માર્યો હતો ને ત્યાંથી મને દુખાવો ચાલુ થયો, પણ હું તમને કહી નહોતો શકતો તમારી બીકની હિસાબે કે ભાઈ પપ્પા ક્યાંક મને ખીજાય તો એમ ટીચરે માર્યો એટલે મેં કહી ન શક્યો. પણ આમાં ત્યાં બતાવ્યું ડૉક્ટર સાહેબને, ત્યારે કીધું કે પડદા ઉપર આને સોજો આવી ગઈ.
હું સ્ટાન્ડર્ડ 8 આદિત્ય બિરલા હાયર સેકન્ડરી સ્કૂલમાં ભણું છું. મને એક હિન્દીના ટીચર છે મીનાક્ષી મેડમ કરીને, એમને મને ક્લાસમાં આવીને મને ઝાપટ મારી છે. એના કારણે મારા લેફ્ટ કાનમાં સોજો આવી ગયો છે. ડૉક્ટરને બતાવવા ઉપર ડૉક્ટરે કીધું કે કાનના પડદા ઉપર સોજો આવી ગયો છે. પછી દવા આપી મને અને રેસ્ટ કરવાનું કીધું. મીનાક્ષી મેડમે મને ચાર ઝાપટ મારી અને પછી મને ઊભો થઈને કહે કે ક્લાસની બહાર વહી જા. મેં ના પાડી, કારણ કે આ વખતે મારો વાંક નહોતો અને મને કહેતા હતા કે ક્લાસની બહાર વહી જા. મેં ના પાડી તો મને ઊભો કરી અને મારું ટી શર્ટ ખેંચ્યું. પછી એના કારણે મને અંગૂઠામાં લાગ્યું અને પછી મને પાછી બે ઝાપટ મારી અને મને વાઘરી કહીને મેડમ વહી ગયા.
વેરાવળ ખાનગી સ્કૂલના અભ્યાસ કરતા ધોરણ 8ના વિદ્યાર્થીને શિક્ષિકાએ ફટકાર્યાનો વિદ્યાર્થી અને તેના પિતાનો આરોપ છે. ગાલ પર ચાર થપ્પડ મારી હોવાના કારણે કાનના પડદા પર સોજ આવ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને હોસ્પિટલથી પીડિતના પિતાએ પોલીસને જાણ કરી ફરિયાદની અરજ કરી છે.
junagad જિલ્લાના માળિયાહાટીના ડોક્ટર સહિત 3 વ્યક્તિઓ સામે રૂપિયા 12.50 લાખની છેતરપિંડી થયાની junagad માં રહેતા શખ્સ સહિત 2 સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
junagad જિલ્લાના માળિયાહાટીના પટેલ સમાજની બાજુમાં રહેતા 54 વર્ષીય ડોક્ટર જમનભાઈ ડાયાભાઈ સુતરિયાનું એક મકાન junagad માં ચોબારી રોડ ઉપર આવેલ વિનાયક ટાઉનશીપમાં પણ છે. junagad ના મકાનની બાજુમાં રહેતા વિજયભાઈ ભલાણી પટેલના તેના હોય તેથી તેની સાથે ઓળખાણ અને મિત્રતા થઈ હતી, જેને લઈને આ શખ્સે હું 4X નામની કંપની ધરાવું છું, તેમાં તમે રોકાણ કરો, રૂપિયા 5 લાખની સામે મહિને રૂપિયા 50,000નું વળતર આપવાનો વિશ્વાસ અપાવી દિનેશ બોઘા ગિનોયાના નામના બેંક એકાઉન્ટમાં નંબર આપ્યા હતા, જેથી જમનભાઈએ રોકાણ માટે રૂપિયા 5 લાખ જમા કર્યા હતા. આ પછી વિજય ભલાણીએ કબીરના માળિયા રહેતા દિનેશભાઈ ગોરધનભાઈ ગોરિયા અને વિપુલભાઈ વલ્લભભાઈ ભૂતને ફોન કરી રૂપિયા 5 લાખનું રોકાણ કરવાનું કહી મહિને રૂપિયા 50,000નું વળતર આપવાની ખાતરી આપતા બંને રૂપિયા 7,50,000 જમા કર્યા હતા.
અને આ મોબાઈલમાં કંપનીની એપ્લિકેશન ચાલુ કરાવી દીધી હતી, પરંતુ એપ્લિકેશન બંધ થઈ ગઈ હતી. આથી વિજયભાઈ ભલાણીને ફોન કરતા તેમણે રૂપિયાની જવાબદારી મારી છે અને હું તમને 31 મે 2024 સુધીમાં રકમ પહોંચાડી દઈશ તેમ જણાવ્યું હતું. પરંતુ આ પછી વિજયે બહાના બતાવવાનું શરૂ કર્યું હતું. આમ કંપની બંધ કરી દઈને કુલ રૂપિયા 12.50 લાખ પરત નહીં આપી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરે એની ફરિયાદ ચમનભાઈ સુતરિયાએ શુક્રવારે નોંધાવતા માળિયાહાટીના પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી મહિલા પીએસઆઈ એસઆઈ સુમરા દ્વારા વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે.
palanpur ના ahmedabad હાઈવે છાપી નજીક 2 દિવસ અગાઉ બે અજાણ્યા ઇસમોએ આંગણિયા પેઢીના એક કર્મચારીને બંદૂક જેવું હથિયાર બતાવી લૂંટી ફરાર થઈ ગયા હતા, જેની ફરિયાદ છાપી પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસે ફરિયાદીના આધારે વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં પાટણ એલસીબીને આરોપીઓને ઝડપી લેવામાં સફળતા મળી હતી.
ahmedabad આંગડિયા પેઢીનો કર્મચારી રાજસ્થાનની બસમાં આંગડિયાનો માલ લઈ જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન વડગામ તાલુકાના છાપી હાઈવે પર ચા પાણી માટે બસ ઊભી રહી હતી. તે સમયે બે અજાણ્યા ઈસમો આવી આંગડિયા પેઢીના કર્મચારીને બંદૂક જેવું હથિયાર બતાવી તેની પાસેથી આંગડિયા પેઢીનો માલની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા, જેની ફરિયાદ છાપી પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી. જેથી પોલીસે આરોપીઓને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં પાટણ એલસીબી પોલીસને આરોપીઓએ ઝડપી લેવામાં સફળતા મળી હતી. જેમણે ત્રણ ઈસમોને ઝડપી લઈ તેમની પાસેથી લૂંટ કરેલો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ લૂંટ પાછળ અગાઉ આ આંગડિયા પેઢીમાં જે કર્મચારી કામ કરતો હતો તેના દ્વારા જ આ પ્લાનિંગ કરી લૂંટ કરાવવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. જેથી પોલીસે ત્રણેય ઈસમોને ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.